નમસ્કાર. આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતીની અંદર હવે નિમણૂક પત્રક ક્યારે આપવામાં આવશે? ઘણા બધા બહેનો છે એને કોમેન્ટોમાં પ્રશ્નો પૂછી રહ્યા છે કે હવે કેટલો સમય લાગશે આ નિમણૂક પત્ર આપવા માટે. આજના વિડીયોમાં એની જ વાત કરીશું. એ પહેલાં તમે મારી વાત યુટ્યુબ ચેનલને જોઈ રહ્યા છો તો તમે સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેશો. આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી છે 11/2023થી શરૂ થયેલી અને 20/1/2024ની અંદર પ્રમાણપત્ર ચકાસણી પૂર્ણ કરવામાં આવેલી તેવી સૂચના મળેલી. ઘણા જિલ્લાઓની અંદર છે એ પ્રમાણપત્ર ચકાસણીની અંદર કંઈક ને કંઈક સમસ્યા આવેલી હોય, આપણી સામે છે એ સમયગાળો લાંબો થયો છે. એટલે કે પ્રમાણપત્ર ચકાસણીનો જે સમયગાળો હોવો જોઈએ 10 દિવસ આપણી સામે હતા, પણ એ થોડો લંબાયો છે. ક્યાંક ને ક્યાંક એ સમસ્યાઓ આવી હશે. હવે સમસ્યા શું હોઈ શકે છે કે ભાઈ કોઈ બેન છે એ હાજર થવા માંગતા નથી, એ એનું માટે લેખિત એ આપતા નથી, એનો સમયગાળો હશે, એ સમયગાળામાં એને આપવું જોઈએ, એવા પણ પ્રશ્નો હોઈ શકે છે. કોઈ અન્ય ઇસ્યુ પણ હોઈ શકે છે જેના કારણે એના પછીનો જે બહેનનો વારો આવવો જોઈએ એ બહેનને બોલાવવા પડશે, એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા પડશે. તો આ પ્રોસેસ છે જરા મોટી છે, એના કારણે આપણને હાલ નિમણૂક પત્રક આપવામાં થોડું લંબાણ થયું છે. પરંતુ વિભાગ તરફથી મળેલી સૂચના અને માર્ગદર્શન મુજબ હાલ પસંદગી પામેલ જે ઉમેદવારો છે તેની નામજોગ માહિતી છે એ મંગાવવામાં આવી છે. એટલે કે જે આંગણવાડી કાર્યકર અને તેડાગર પસંદગી પામેલા છે એ બહેનોનું નામ અને મોબાઈલ નંબર સાથેની ડિટેલ્સ છે એ આપવામાં આવી છે. આ ડિટેલ્સના અનુસંધાને આપણે એવું સમજીએ છીએ કે 8 માર્ચ સુધીની અંદર, 8 માર્ચ એ મહિલા દિવસ છે અને મહિલા દિવસની અંદર માનનીય મંત્રીશ્રીના કાર્યક્રમની અંદર આપણને આ નિમણૂક ઓર્ડર છે, વર્ક ઓર્ડર છે એ આપવામાં આવે તેવી માર્ગદર્શન છે. એટલે આપ સમજો છો કે એ તમને છે એ નિમણૂક પત્રક ટૂંક સમયમાં મળવા પાત્ર થશે. ઘણા બહેનો એવું કહેતા હતા કે ભાઈ આ ભરતી પ્રક્રિયા શું રદ થઈ છે? તો ના, એવો કોઈ પ્રશ્ન નથી, ભરતી પ્રક્રિયા ચાલુ જ છે. જે બહેનો પસંદગી પામ્યા છે એને ટૂંક સમયમાં વર્ક ઓર્ડર ફરજિયાત મળવા પાત્ર થશે. 8 માર્ચ સુધીમાં તમને આ વર્ક ઓર્ડર મળશે એવી આશા સેવાઈ રહી છે. કારણ કે 13 માર્ચ પછી છે આચારસંહિતા લાગુ પડી જશે અને એ પછીનો સમયગાળો બહુ જ લાંબો થઈ જશે. એટલે માનનીય મંત્રીશ્રીના પ્રોગ્રામની અંદર પણ આપણને આ નિમણૂક પત્રક મળવા પાત્ર થશે તેવું માર્ગદર્શન અને તેવી સૂચના છે. તમે થોડી રાહ જોઈ છે તો હવે 8 માર્ચ સુધી પણ રાહ જોઈ લેશો, તમને વર્ક ઓર્ડર છે એ જરૂર મળવા પાત્ર થશે. થોડી રાહ જોવી જરૂરી છે. તો આ વાત હતી આંગણવાડી કાર્યકર તેડાગર ભરતી સંદર્ભે. તમને નિમણૂક ઓર્ડર છે એ ફરજિયાત મળવા પાત્ર થશે. ઓકે, ફરી મળીશું નવી માહિતી સાથે. હા, એ પહેલાં તમે મારી વાત સાંભળી જ રહ્યા છો તો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો અવશ્ય સબસ્ક્રાઈબ કરશો, કારણ કે ખૂબ મહેનત દ્વારા અમે આવી માહિતીઓ છે એ તમારા સુધી લાવીએ છીએ. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો આભાર.